ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સની પાછળ આવેલ પતરાનું ઝૂંપડું બનાવીને રહેતા શખ્સના ઘરમાં આગ લાગવાની ઘટના બની હતી. સ્પોર્ટ કોમ્પ્લેક્સ પાછળ પતરાનું ઝૂંપડું બનાવવામાં આવ્યું હતું, ત્યારે ત્યાં રહેતા શખ્સના ઘરમાં અચાનક આગ લાગતા ફાયર વિભાગને જાણ કરી હતી. જો કે ફ્રીજના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે.
ફ્રીજ.
ऊपर धुआं निकल रहा अभी।
એ ભાઈ, આ ડુંગળી બફાઈ ગયા છે એમ.
શાકભાજી બધું બફાઈ ગયું છે.
ચલો તાપ છે.